સ્વાગત કરવા માટે જે થન લેવી રહ્યા છે અને આખી જ મીટિંગનું આયોજન એ પાટણ પ્રગતિ મેદાન ખાતે કરવાના છે એવા બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં રાત દિવસ બે બે મહિના મજૂરી કરીને જે કા અંબાજીની કરીને નડાપેટ સુધી સતત મજૂરી કરી છે બે મહિના રોકાણા તો ખરી પણ આપણે બધાય તો બીબીએલ હતા એટલે ચાકથી નાના મોટા ખર્ચાઓ પણ પૂરા કરીને દિલ્હીના દરબારમાં બનાસકાંઠાને માં પહોંચાડનાર મારો ભાઈ શ્રી મહેન્દ્રસિંહ ઠાકોર સાહેબ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આદરણીય ભરતસિંહજી ભાઈ ગુલાબસિંહભાઈ કેપી સાહેબ રામજી માણસાના માજી ધારાસભ્ય બાબુજી અરવિંદસિંહજી રામભાઈ ડીકે સાહેબ રાજુભાઈ નરસિંહભાઈ આપણા જિલ્લાના બધા પ્રભારીઓ આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છો વડીલો ઇવન ભાઈઓ અને બહેનોને તે દિવસે અમે પાદર મિટિંગમાં ગયા તો એક વિશ્વજનના અજમલ છે એમને અજમલથી એમણે માગણી કરી કે બેનનો સત્કાર સમારંભ હોય અને બેનો હાજર ના હોય ના ચાલે મેં કીધું હવે મારે કીધે તો કોઈ નહીં આવે પણ બેની વિનંતી બળદેવજીને કરી કે તમે બધા જેટલા આવવાના હતા એટલા બધા માર ભાભીને તેડી

ભેસાડી ના બધા આગેવાનો એ સૂચન કર્યા એમને બળદેશ હું એટલા માટે આપું કે તમામ વક્તાઓ વાત કરી એમણે એમ કીધું કે અમારે બનાસકાંઠાની જિલ્લાની પ્રજાનું અભિવાદન કરવું છે અને પછી કરવાનું છે ત્યારે તારીખે આપ સૌને આપણે મુકામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન રાખ્યું હતું હું મારું ત્યાં સુધી બે હજાર બાર ની ચૂંટણી હતી અહીંથી રંગે ચંગે ફેટા બાંધીને બધા ગયા હતા એમ સાહેબ બધા ફેટા બાંધીને આવશે પણ જે દિવસે તે દિવસે ફટાકડા ફોડીને સ્વાગત કર્યું હતું એવા ને એવા ફટાકડા લાવજો અને અમારા બનાસકાંઠા માટે ગુલાબી પત્તી લાવજો અને ડોનમાં ડોનમાં ગુલાબના ફૂલ ભરીને બનાસકાંઠાની જનતાનું સ્વાગત કરજો અને પહેલું એમનું કરજો પછી મારું કરજો ત્યારે બળદેવજી ચંદનજી આ લાગણી આવડી મોટી શા માટે આખા સંમેલનનો ખર્ચો ચાલીસ લાખ રૂપિયા ખર્ચો થવાનો અને લાખ કરીને તમારું ગૌરવ છે તમારી સ્વાગત સમગ્ર ઉત્તર ગુજરાત કરતો હોય એનાથી રૂડું મારા બનાસકાંઠા જિલ્લા માટે બી જોડાયેલા જયારે હમણાં રામજી કહેતા હતા કે બેન લડે છે તો તમારી લડાઈ લડવામાં ક્યાંય બાકી નહીં રાખું બધા જ્યા ખરા પગે થઈ ગયા હતા હજી લાગવા લાઈન લાવ્યો નથી અમે કીધું ખેડૂતોને વળતર તમારે આપવું પડશે ક્યાંક પોલીસ આડાઓનું કરીને હેરાન કરતી હોય

ભલે મારી પાસે પૈસા ના હોય ભલે બનાસકાંઠા પાસે પૈસા ના હોય સાહેબ પણ જ્યારે મત રાખવાનો હોય ને ત્યારે તો આખા ગુજરાતમાં મારા બનાસકાંઠા જિલ્લાએ મત રાખ્યો અરે મત રાખ્યો છે ત્યારે તમારું સન્માન છે આ બધું અને આ સન્માન તમારું છે ત્યારે ક્યાંય પાટણ જિલ્લાને કે મહેસાણા જિલ્લાને એવું ના લાગે કે આ ગેનીબેનનો મામેરું કે બળદેવજીને ચંદનજી ભરવાના છે એમાં ક્યાંય બનાસકાંઠો ક્યાંય પીછે નહીં કરે એની ખાતરી આપણે સૌ આપવાની છે ભાવ વિધાનસભાની ચૂંટણી એ ટૂંક સમયની દસ પંદર દિવસની અંદર જાહેરાત થવાની છે મને તમે આ બે વખત ધારાસભ્ય બનાવીને છે કે લોકસભા સુધી મૂકી છે અને વિશેષમાં આજે મારા ઠાકોર સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે વાહ વિધાનસભાની બે વખત ત્રણ વખતની ચૂંટણી હોય કે બધા લોકસભાની ચૂંટણી હોય એની અંદર કદાચ ઘાકોણ સમાજનો હું ભેદભાવ હોવો એટલે હોય પણ સર્વ સમાજ જ તમારી બેન દીકરીને આવડી મોટી કરી છે ત્યારે ઠાકોર સમાજની એ આવનારા જ સમયની અંદર વિશેષ જવાબદારી થાય છે અને વિશેષ જવાબદારીના ભાગરૂપે જ્યાં પણ હાબુવાલું લાગતું હોય બીજા તાલુકાના હોય જ્યાં બીજા સમાજો જોડે તમારું ધર્મનું હોય સબંધો હોય ત્યાં એક એક સબંધોનો ઉપયોગ કરીને

ઓગણત્રીસમી તારીખે એક વાગે આપણે પાટણ પહોંચવાનું છે લક્ઝરીઓની વ્યવસ્થા કરી છે ગાડીઓની વ્યવસ્થા પણ કરી છે અને જે પ્રમાણે આપણા આગેવાનો સૂચના આપે એ પ્રમાણે ટાઈમસર વાવ પર વાવ એક પોઈન્ટ રાખશું એક હોય કામ રાખશું એક કાંઈ ભાભર રાખશું દિયોદર પછી એની બાજુ એક ઝાડાની બાજુ ખરાજના બે પોઈન્ટ રાખશું એમ કરીને વધારે લક્ઝરીઓ ને લક્ઝરીઓ ના પહોંચે પહોંચી વળાય એ પ્રમાણે ગાડીઓ લઈને આપણે બધે જ પાટણ મુકામે પ્રગતિ મેદાનમાં પહેલી હરોળમાં ખુરશી હોય ને તો એનો કબજો બનાસકાંઠા આગળ લાગી લાવવો હોય એટલે ઓલા પદે યજમાનો બીજા આવે ભલે બધે જેટોને ભાઈ વહેલાથી પહેલાં ધોરણે છે ને વહેલાથી પહેલાં ધોરણે ખુરશી તો ભાઈ આપણી ગુજરાતમાં એક જ ખુરશી આપણી છે પહેલો આપણો જ હોય ભાઈ ઉપર પહેલા જ તમે બધા બનાસકાંઠા વાળા જઈને બેસો અને એમ લાગવું જોઈએ ચંદનજીને પ્રદેશજીને બાબુજીને રામભાઈને કે અમે આમંત્રણ આપવા ગયા હતા નોતરો આપવા ગયા હતા એ નોતરાનો બનાસકાંઠા જિલ્લાએ સહન સ્વીકાર કરીને આ મોટી સંખ્યામાં એ વધાર્યા છે ત્યારે આવનાર સમયની અંદર ધારાસભ્ય તરીકે આપણો માણા ચૂંટાય અને લોકસભાના સાંસદ તરીકે તમે મને જે જવાબદારી સોંપી છે તેનો એટલો ચોક્કસ જવાબદારોને હાજરીમાં ખાતરી આપું છું કે આજ સુધી તમારી બેન દીકરીએ ક્યાંય તમને ડાઘ નથી લાગવા આવ્યો અને આવનાર સમયની અંદર મારા બનાસ બનાસકાંઠાને કે મારા ઠાકોર સમાજને ક્યાંય ડાઘ ને લાગવા દઉં એની હું આપણને ખાતરી આપું સત્તા સાહેબ આવે ને જાય પણ આજે આવડું માવડી મંડળ આવડો મોટા સમાજ કે મારી ઇજ્જત કરતો હોય મારું સન્માન કરતો હોય ત્યારે મારી જવાબદારી એક મહિલા તરીકે વિશેષ વધી જાય છે એક મહિલા તરીકે હોય કે જે કંઈ આગેવાન તરીકેની મારી ભૂમિકા હોય કે ભૂમિકામાં અઠ્યાવી વર્ષમાં તમને ક્યાંય બીજું જોયે હું કામ મેં નથી કર્યું અને આવનાર સમયની અંદર તમારા બધાના આશીર્વાદની શક્તિથી તમારે એ કામ ઊંચો કોલત કરીને તમે બધા ફરો મેં તારા સભ્યમાં રાજીનામું આવવા ગઈને એ દિવસે મેં મોટું ફેર પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે આ રાજીનામું એ મારા વ્યક્તિગત સ્વાર્થ માટેનું નથી આ પૈસા માટે નથી આ રાજીનામું મારા મતદારોના વિશ્વાસઘાત માટેનો નથી આ રાજીનામો મારા ગૌરવ માટેનો નું રાજીનામું છે સૌમાન માટેનું મારું રાજીનામું છે અને આવડું મોટું જ્યારે તમે બધે મને માન સન્માન આપ્યું હોય ત્યારે એ માન સન્માનને હું લાયક બનું તમારું જે ઋણ મારા ઉપર છે એ ઋણ ઉતારવા માટેના ભગવાન પરમાત્મા સદારામ બાપુના આશીર્વાદ સૌને મને મળે અને નાનામાં મોટું તમારું કોઈ પણ કાબુ છે તો એમાં ક્યાંય પણ તમને કચાશ રહેવા દીધી નથી અને આવનાર સમયમાં પણ નહીં રહેવા દઉં આ જમણવાર પછી જે આપણી બાય વિધાનસભાની સીટમાં જે પ્રભારીઓની નિમણૂક કરેલી છે એ પ્રભારીઓ જમ્યા પછી એ રોકાય અને એમની સાથે અલગ મીડી કરવાની છે તેમને ફાઇલ આપવાની છે એક દેહ પ્રભારી છે એને એક ગામોની અંદર જવાનું છે કે આ કોંગ્રેસના આગેવાનોને મળવાનું છે એ અજંડો કયા રાખવાના છે બાર મતદારો બારમત્તા એની યાદી બનાવવાની છે અને ક્યાંક સમાજના એકાબીજા સમાજ માટે ક્યાંક નાના મોટું સમાધાન કરવાનું હોય તો સમાધાન માટે આપણે કોને મધ્યસ્થી બનાવવા એ કરવાનું છે ઉપર એકાઉન્ટ માટે દરેક જે આપણે ગ્રુપ બનાવવાના છે વોટ્સએપ ગ્રુપ એ કોણ બનાવશે એના માટે પણ એની અંદર ફરમા બધા કરેલા છે અને આ વખતે ચૂંટણી વખતે એક પણ કોઈ પણ પ્રકારની કચાશ ના રહે એના માટે કરી